ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે છેલ્લા પંદરેક દિવસથી પીવાના પાણીની પારાયણ સર્જાય છે, ત્યારે પીવાના પાણીની મહામુસીબત હોવાને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વારે આવી પીવાના પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. તાલુકા ખાતે આવેલ એચબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા નાની કુંવર ગામના સરપંચ ઠાકોર ધીરુભાઈ દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખ જિજ્ઞાબેન શેઠને પાણીની સમસ્યાની રજૂઆત કરતા જિજ્ઞાબેન શેઠ દ્વારા મુંબઈના સેવાભાવી દીપાલીબેન શાહને રજૂઆત કરાતા બંને બહેનોએ જાતે ઊભા રહીને નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનો જાણને જાણ કરી તાત્કાલિક ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. છેલ્લા પંદર દિવસથી નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો એક બોર હતો કે જે પંદર એક દિવસથી ખરાબ થઈ ગયો હોવાથી નાની કુંવરમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈ તાલુકાના સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠ દ્વારા રજૂઆત કરતા તેમણે તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલ્યા હતા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી. તેમજ ગામની વયોવૃદ્ધ મહિલાએ પોતાને ઘણા દિવસે પાણી મળતા જિજ્ઞાબેન શેઠને આશીર્વાદ પણ આપ્યા હતા. ત્યારબાદ જિજ્ઞાબેન શેઠ દ્વારા નાની કુંવર ગામના લોકોને જણાવ્યું હતું કે જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી દરરોજ ટેન્કરો દ્વારા લોકોને રેગ્યુલર પાણી આપવાની સેવા ચાલુ રાખીશું. આ બંને સંસ્થાઓ દ્વારા થોડા સમય પહેલા જ સમી તાલુકાના રાહુ ગામે લોકોની સુખાકારી માટે રોજના પંદરથી વીસ ટેન્કરો રાફુ ગામેના લોકોને પીવાનું પાણી નહીં મળતા પાણીની સેવા ચાલુ કરી છે. ત્યારે હવે શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામે ટેન્કર દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી લોકોની સુખાકારી માટે સેવાનું એક પગલું આ બંને સંસ્થા સેવાની ભાવનાથી આગળ વધી રહી છે.
અ, મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ. હું નવીપુર ગામનો સરપંચ છું. મારા ગામમાં અ, પીવા માટેનો માત્ર એક સ્ત્રોત અ, પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે. તો એના કારણે મારા ગામમાં અ, કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવા લાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રી અમને અ, ગામમાં પાણી પીવા માટેનું ટેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના ચાર પાંચ છ ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે. તો અમે ટ્રસ્ટનો અને આ બેનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી અ, આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે.
મારું નામ દીપાલીબેન શાહ છે. હું મુંબઈથી આવું છું અને હું જિજ્ઞાબેનના સંપર્કમાં ઘણા વખતથી છું, જેમને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે, જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી, એમનું બોરવેલ બગડી ગયું છે. એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા, એચબી મહેતા, ચારુબેન ચારુબેન કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે. Thank you.
મારું નામ હરકુબેન.
મારા ગામનું
અમારે ગામને પાણીની તકલીફ છે સાહેબ.
નવીપુર ગામ.
નવી કુંવર ગામ. આ બેનું બચાર્યું લાવ્યું આ ટાંકો તે અઠવાડિયે પાણી.
મારી દીકરીઓ લાવી.
દીકરીઓ સારું થાય દીકરીઓ તમારું તે આ મને પાણી પોકાડ્યું બાપા, અને પાણી વણા મરીએ છીએ સાહેબ, આમ પાણી પોકાડો.
બેને પહોંચાડી હાલ તો સાહેબ.
હાલ હાલ તો પોકાડ્યું છે પણ પડશે.
સારું ભરો.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.